હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો ને? આપણા બ્લોગ બધા બધા મજામાં જ હોય, મજામાં જ હોય. તો સ્વાગત છે એક નવા બ્લોગ.
મિત્રો, આ છે ટ્રેક્ટર છાપ ચૂનો, જે રોગો બનાવે ને એનો એક બેગ, એક આખા બેગનો બનાવવાનો હે.
ફૂટી ગયું.
મૂકવામાં ફૂટી ગયો લાગે, નીચે ઉતારવામાં. એકમાંથી 6 નીકળે. આ એક બેગ છે ને 5 કિલાનું હોય, નાનું પાઉચ. આવા 6 હોય એટલે ટોટલ 30 કિલો નીકળે એક બેગમાં. આપણે આવા 6 નાખી ને બીજું મટીરિયલ ચિરોડી ને ડોનામેટ ને વ્હાઇટ સિમેન્ટ ને કાળી સિમેન્ટ નાખી હમણાં બનાવીએ. જોતા રહેજો, આગળ બધી પ્રોસેસ તમને કહું. આ એક બાચકું નાખવાનું હોય, પછી ચિરોડીને કેટલું નાખવાનું હોય તમને કહું હમણાં. મિત્રો, આ કાળી સિમેન્ટ 3 ચુનાળા નાખી એક બેગનો બનાવીએ. જો કે 3 થેલીનો બનાવીએ આખો, પણ હવે એટલો ઘટતો નથી એટલે આજકાલ એક થેલીનો બનાવ્યો. કેમ કે હવે એક જ ગાળામાં બાકી અને એકમાં પેલો હાથ લાગી ગયો. 3 વ્હાઇટ સિમેન્ટ, 3 કાળી સિમેન્ટ, અડધું તગારું ચિરોડી નાખ દે, અડધાથી થોડુંક ઓછું ડોનામેટ નાખ દે એટલે થઈ જાય. આમ મૂક દે ને, અડધું નાખ દે. બસ 2-3 ચૂનાના ડોનામેટ નાખ દે. તો મિત્રો, એક ટ્રેક્ટર છાપનું આખું ચૂનાનું બાસકું, અડધું તગારું ચિરોડી, 3 કાળી સિમેન્ટ ચુનાળા ને 3 ચુનાળા વ્હાઇટ સિમેન્ટ ને 3 ડોનામેટ ચુનાળા, એટલું મટીરિયલ નાખીને હવે હલાવી નાખીએ. પછી એવું લાગશે તો થોડું ઘણું પાછું ફેરફાર કરીશું મટીરિયલમાં. સારું, હાલો મિત્રો, તો મળીએ આગળ.
તો મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે પ્લાસ્ટર કરીને બીજે દિવસે એમાં રોગો ચાલે, તો આપણે કરી બતાવશું. એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જો ભાવ રોગોની ડોલ લઈને આવી ગયો છે, લીલો ઘોડી લે છે, રાજો ઘોડી લે છે. તો આપણે ચાલુ કરવાનું છે. આપણે ભાવને પૂછીએ, ભાવ જે પેલા આજથી પહેલાં કોઈ દી આવું કરેલું હે? હું તને શું લાગે, સક્સેસ થાય?
હે સરસ. હાલો, એનું કહેવાનું છે કે સક્સેસ થાય. આપણે નીચે નીચે લાગી ગયો છે રોગો 3 ગાડામાં. રાજભાઈ બીજા હાથ મારવા, બીજો ઉપર ઉપર મારવા જાય છે. આ પતરું મારે. હાલો, પતરું લાગી ગયું હોય તો રાજવાળાએ ચાલુ કરી દીધું. ક્યાં વાત હે. શું કઈ તાજા કરતા મજા આવે કે? તાજા કરતા જ ને વાસી તાજા જેવો છે તો વાસી મારીએ આપણે. Black beauty, Rajbhai black beauty ચડાવે છે. આમાં મિત્રો કાળી સિમેન્ટ નાખી છે, વ્હાઈટ સિમેન્ટ જ નાખી, બે મિક્સમાં નાખી. પેલો હાથ લાગી ગયો છે. હવે આને થોડુંક ફૂંકાવા દેવું પડશે, કારણ કે આમાં સવારમાં રમેશભાઈ પાણી વધારે મારી દીધું તો થોડુંક ભીનું છે. આમાં ફૂંકાઈ જાય એટલે પેલું પતરું મારી પછી પાછો બીજો હાથ મારી. નિમેશભાઈ બીજો હાથ ચાલુ કરી દીધો છે. શું કહે નિમેશ, ત્યાં આવો કોઈ દી કરાવે ને?
આ નવા અખતરા હા, આ નવા અખતરા હે, તાજું નહીં ને વાસી નહીં.
હે શું કહે, સક્સેસ જાય?
સક્સેસ તો થઈ જ નહીં યાર,
હમ સરસ. હાલો, એનું કેવું સક્સેસ જાય, ભાવનું કેવું સક્સેસ જાય. હું એ કહું કે સક્સેસ જ જાય એમ. આમાં શું કઈ સંગધીરા બંગધીરા મારવા પડે નહીં?
કોઈ વસ્તુ નહીં, ખાલી આ રીતના વારી ફૂંકાય એટલે મટાડી દેવાનું.
હા યાર, તો વાસી કરતા મજા આવે ને.
આમ તાજો રોગ હોય ને તો મજા આવે, આટલા પતરાને મારવાની ઝંઝટ ના રહે, બે હાથમાં મારવા પડે.
પણ તાજા રોગા કરતા કામ તો સારું થતું છે ને.
તાજા રોગાની મજબૂતાઈ વધી જાય.
હમ
ફિનિશિંગની દ્રષ્ટિએ આ સારું, મજબૂતાઈની દ્રષ્ટિએ આવી જાય.
સરસ લ્યો,
કેમ કે આમાં પાણી ન છટાય કે ન ઓલું કર્યું, સમજાય?
સરસ. તો મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, બીજો હાથ હવે એટલું રહ્યું. ભરતને ભાવ એક ગાળામાં વારે છે, એટલો બીજો હાથ લાગી જાય એટલે પછી પેટ પૂજા કરી લઈએ. કેમ કે હજી આમાં પતરું લાગે એમ નથી અને મઠારવાનું છે, પણ હજી ભીનું પડશે એટલે ખાઈ લઈએ. તો મળીએ સીધા ખાઈને. એટલો રોગો બાકી લાગી ગયો, જો એક પતરાવા છે એટલે વારી દે ભરત, એટલે સીધી ગાડીઓ આગળ ખાવા દોડશે. શું કેવું?
હા તો હાલે. પછી તો આપણે એક આમાં અલગ એક વસ્તુ કરેલી, આમાં જો હાંધા પડતા હોય બરાબર, તો એમાં આપણે બુટી મારેલી,
શું કર્યું અલગ કે? નવું ને જૂનું હાંધો ભેગો થાય ને ત્યાં જ આ બુટી મારેલી, પછી એને મઠારવાની બાકી છે.
હાંધા દેખાય.
હા, એટલે હે ને આ હાંધો છે ને મેચ થઈ જાય. જો આ રોગો વારીએ ને તો એમાં ચીરોડીને લીધે છે ને ઉપર ચડી ગયા નહીં. સારું હાલો, તો હવે રોગો વરી ગયો, ખાઈ લઈએ હવે આપણે.
હા તો મિત્રો આપણે ખાઈને આવી ગયા છે મઠારવા માટે. મઠારીને તમને બતાવીએ. હાલે
ભીનું છે પાછું મારવું
એકવાર આરામ મારીને પછી પાછું.
કે આ જો આવી રીતના થઈ જાય ને, ફૂલ ફિનિશિંગ નથી આવતું. જે આવે ને મેન ફિનિશિંગ જો આ રોગો અહીંયા દેખાય ને કાંકરીના કાળા કાળા, હજી ભીનું છે નહીં હિસાબે. જો નાના નાના એર ઉપડ્યા ને, ફૂલ ફિનિશિંગ હજી સુકાય ને તો આવે. એકવાર આરામ મારી દઈ થઈ ગયું છે સારું, તો પાછું પતરું મારી દઈએ.
સરસ લે. તો શું કેવું, સબસ્ક્રાઈબ કરજો, વધુ પડતો શેર કરજો, એટલે અમને થોડોક સાથ સહકાર આપો.